વડોદરાના બાપોદ વિસ્તારમાં આવેલા વિજયનગર માળી મોહલ્લા ખાતે છોકરીની છેડતી કરવા બાબતે એક જના બે જૂથો વચ્ચે ઝઘડો થયો હતો. સામસામે બોલાચાલી અને મારામારી થયા બાદ વધુ મામલો ઉગ્ર બનતા બંને જૂથના લોકોએ સામસામે પથ્થરમારો શરૂ કરી દીધો હતો, જેના પગલે સમગ્ર વિસ્તારમાં નાસભાગ મચી ગઈ હતી. પથ્થરમારામાં કેટલાક લોકોને ઈજા પણ પહોંચી હતી અને મહિલા સહિતના લોકો પોલીસ સ્ટેશન ખાતે દોડી ગયા હતા અને પોલીસ ફરિયાદ નોંધી કાર્યવાહી કરવા માંગણી કરી હતી. વડોદરા શહેરના બાપોદ વિસ્તારમાં આવેલા વિજયનગર માળી મોહલ્લામાં છોકરીની છેડતી કરવા બાબતે એક જ કોમના બે જૂથ વચ્ચે અગિયાર મેના રોજ મોડી રાત્રિના સમયે ઝઘડો થયો હતો, જેમાં પહેલાં સામસામે બોલાચાલી કર્યા બાદ મામલો ઉગ્ર બનતા બંને જૂથના લોકો મારામારી કરવા લાગ્યા હતા. ત્યારબાદ બંને જૂથના ટોળાએ સામસામે પથ્થરમારો પણ કર્યો હતો, જેના પગલે સમગ્ર વિસ્તારમાં નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા, જેમાં એક મહિલાને માથામાંથી લોહી નીકળતા લોહી લુહાણ હાલતમાં મહિલા સહિતના લોકો પોલીસ સ્ટેશન ખાતે દોડી આવ્યા હતા અને પોલીસ ફરિયાદ કરવા માટેની માંગ કરી રહી હતી.
માર્યું છે.
લાકડી મારી.
હવે લાકડી મારી છે અંદર મારા ઘરવાળાને માર્યું છે.
કોને મારેલું?
પોલીસ વાળાએ માર્યું છે મારા ઘરવાળાને.
અરે, અહીં તમને માથામાં કોને માર્યું?
રાજેશ માળીએ મને માર્યું છે, દીપક રાજેશ માળી.
દીપક ને રાજેશ, દીપક ને રાજેશ.
અને બે જણા ફરાર છે, મળતા નથી હજુ એ લોકો.
બે જણ નાહી ચૂક્યા છે, બે જણ નાહી ચૂક્યા.
ખંચાળી લીધા છે. મારું સોનાનું મંગળસૂત્ર હરખું તોડી લીધું છે સાલાઓએ. મારી સોનાની જળ બધું જ મારું તોડી લીધું છે અને મારા છાતીમાં પથ્થર માર્યો છે અને મારા માથામાં મારું માથું ફોડી નાખ્યું છે. અને મને કશું પણ થયું, મને કશું પણ થયું તો પોલીસ વાળાની જિમ્મેદારી, કોઈ એક્શન લેતા નથી.